નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજારનો તાજ કોને મળ્યો છે. જાણો કોણ છે ધ્રુવી પટેલ, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. ધ્રુવી પટેલ ક્યાંના છે અને તેમની જીવન વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વીડિયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. તો વીડિયો સ્ટાર્ટ કરીએ. અમેરિકાથી કોમ્પ્યુટર ઇન્ફોર્મેશન સિસ્ટમનો અભ્યાસ કરતી ધ્રુવી પટેલ આ વર્ષે મિસ ઇન્ડિયા વર્લ્ડવાઇડ તરીકે પસંદ થયા છે. આઠ વર્ષની ઉંમરથી તેમનું આ સપનું હતું, જે તેણે હવે પૂરું કર્યું છે. આ સૌંદર્ય સ્પર્ધાનું આયોજન ન્યૂ જર્સીમાં કરવામાં આવ્યું હતું. ધ્રુવી પટેલને આ વર્ષની મિસ ઇન્ડિયા વર્લ્ડવાઇડ બે હજાર ચોવીસ તરીકે પસંદ કરવામાં આવી છે. આ એક મોટી ભારતીય સૌંદર્ય સ્પર્ધા છે જે ભારતની બહાર ચાલી રહી છે. ધ્રુવી અમેરિકાથી કમ્પ્યુટર ઇન્ફોર્મેશન સિસ્ટમનો અભ્યાસ કરી રહી છે. ન્યૂ જર્સીના એડિસન શહેરમાં આ સૌંદર્ય સ્પર્ધાની ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે તે એકત્રીસમી મિસ ઇન્ડિયા વર્લ્ડવાઇડ બે હજાર ચોવીસ હતી. આ સ્પર્ધાનું આયોજન ન્યૂયોર્કની ઇન્ડિયા ફેસ્ટિવલ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું, જે ભારતીય અમેરિકન નીલમ અને ધર્માત્મા સરને આગળ ધપાવી હતી. ધ્રુવીએ મિસ ઇન્ડિયા વર્લ્ડવાઇડની ફાઇનલ દરમિયાન કહ્યું હતું કે તે ભવિષ્યમાં બોલિવૂડ અભિનેત્રી અને યુનિસેફની એમ્બેસેડર બનવા માંગે છે. માતા-પિતા હંમેશા સપોર્ટ કરે છે. સૌંદર્ય સ્પર્ધાની સાથે ધ્રુવીને પેઇન્ટિંગ કરવાનો અને મિત્રો અને પરિવાર સાથે સમય પસાર કરવાનો પણ શોખ છે. પોતાના પરિવાર વિશે વાત કરતા તેણે કહ્યું, મારા સૌથી મોટા પ્રેરણા મારા પિતા છે. તેમણે હંમેશા મારા વિશ્વાસ રાખ્યો છે અને હંમેશા મને સપોર્ટ કર્યો છે. તેમની સાથે મારી માતા પણ મને મારા લક્ષ્યો તરફ પ્રેરિત કરી રહી છે. તેમણે તેમના કારણે જ હું કોઈ પણ સ્ટેજ પર જવાનો આત્મવિશ્વાસ અનુભવું છું. ધ્રુવી પટેલ કહે છે કે આ સ્પર્ધા સૌંદર્ય સ્પર્ધા માટે મનોરંજન અને મોડલિંગ તરફ એક પગલું છે. મિસ ઇન્ડિયા વર્લ્ડવાઇડ બે હજાર ચોવીસ એક રાષ્ટ્રીય સ્પર્ધા છે જે જેની તે લાંબા સમયથી ઈચ્છા રાખતી હતી. કોણ બન્યું રનરઅપ? મિસ ઇન્ડિયા વર્લ્ડવાઇડ બે હજાર ચોવીસમાં દક્ષિણ આફ્રિકાના સુરીનામની લિયા એમ્બેદહકને ફર્સ્ટ રનરઅપ અને નેધરલેન્ડની માલવિકા શર્માને સેકન્ડ રનરઅપ જાહેર કરવામાં આવ્યા છે.
આ સૌંદર્ય સ્પર્ધા વિશ્વભરમાં મિસ, મિસિસ અને ટીન ઇન્ડિયાની હતી. જેમાં મિસિસ ઇન્ડિયા વર્લ્ડવાઇડનું ટાઇટલ સુએન માઉન્ટેને જીત્યું હતું અને ટીન ઇન્ડિયા વર્લ્ડવાઇડનું ટાઇટલ સિએરા સુરેટે જીત્યું હતું. ઇન્ડિયા વર્લ્ડવાઇડ બે હજાર ચોવીસનું આયોજન દસ સપ્ટેમ્બરથી સોળ સપ્ટેમ્બર દરમિયાન કરવામાં આવ્યું હતું. આ અગાઉ આ સૌંદર્ય સ્પર્ધા the કોરિયન્સ, પુણે, ભારતમાં આયોજિત હતી. મિસ ઇન્ડિયા વર્લ્ડવાઇડ બે હજાર ચોવીસના વિજેતા પાંચ હજાર યુએસ ડોલર ચાર લાખ રૂપિયાથી વધુનું રોકડ ઇનામ મળશે. અને તેની સાથે પાંચ દેશની ટ્રીપ પણ આ કિંમતમાં સામેલ છે. આ સ્પર્ધામાં પાંત્રીસથી વધુ દેશોના લોકો ભાગ લે છે. વર્ષ ઓગણીસો નેવુંમાં સીમા ચડ્ડાએ ન્યૂયોર્કમાં the Marriott માર્ક્વિસમાં પ્રથમ વખત મિસ ઇન્ડિયા વર્લ્ડવાઇડનો ખિતાબ જીત્યો હતો. ધ્રુવી પટેલ વિશે કેટલીક અજાણી વાતો જાણીએ. ધ્રુવી પટેલના પૂર્વજો ગુજરાતના વડોદરાના છે. વૈવાહિક સ્થિતિ છે અપરિણીત. કુટુંબના માતા-પિતા. માતા ભૂમિકા પટેલ છે. ભાઈ-બહેનમાં બે છે ભાઈ અને બહેન. દર્શ પટેલ. બહેન ધ્રુવી પટેલ મિસ ઇન્ડિયન યુએસએ બે હજાર ચોવીસ. મનપસંદ ખોરાક કાઠિયાવાડી વઘારેલી ખીચડી, ભાખરીનું શાક આ તેમનું મનપસંદ છે. ધ્રુવી પટેલ બાળપણમાં જ તેણીએ સૌંદર્ય સ્પર્ધામાં ભાગ લેવાનું શરૂ કર્યું. બે હજાર બારમાં તેણીએ સ્ટેજ એમ્બેસેડર સ્પર્ધા જીતી. તેણીનું ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યા પછી, ધ્રુવી પટેલે જુનિયર આર્કિટેક્ટ તરીકે કામ શરૂ કર્યું. ધ્રુવી પટેલ અને તેના ભાઈએ સાથે મળીને થ્રીડી ચેરિટીઝ નામની એનજીઓ શરૂ કરી છે. તેણીએ તેના એનજીઓ દ્વારા વિવિધ ભંડોળ એકત્રિત કરી ઝુંબેશનું આયોજન કર્યું છે. તે યુનિસેફ અને ફીડ અમેરિકા જેવા વિવિધ ચેરિટી ફંડમાં પણ યોગદાન આપે છે. બે હજાર ત્રેવીસમાં તેણીએ મિસ રોડ આઇલેન્ડ સૌંદર્ય સ્પર્ધા જીતી. તે જ વર્ષે તેણીને મિસ ઇન્ડિયા ન્યૂ ઇન્ડિયાનો તાજ પહેરાવવામાં આવ્યો. મિસ ઇન્ડિયા ન્યૂ ઇન્ડિયા બે હજાર ત્રેવીસમાં જીતવા બદલ ધ્રુવી પટેલ. તેણીનું કામ modelling agency W Talent N Y C દ્વારા નિયંત્રિત કરવામાં આવે છે. બે હજાર ચોવીસમાં તેણીએ મિસ ઇન્ડિયા વર્લ્ડવાઇડ બે હજાર ચોવીસનો ખિતાબ જીત્યો, જે ભારતની બહાર સૌથી લાંબી ચાલતી ભારતીય સૌંદર્ય સ્પર્ધામાંનો એક છે. તે બોલિવૂડ ડાન્સ અને ફ્રી સ્ટાઇલ ડાન્સ ફોર્મમાં સારી છે. ધ્રુવી પટેલ નવરાશના સમયમાં તેણીને હાઇકિંગ, મુસાફરી અને પુસ્તકો વાંચવાનો આનંદ આવે છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે બે હજાર ચોવીસમાં Miss India Worldwide કોણે જીત્યો અને કોણ છે ધ્રુવી પટેલ તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને સ્ક્રીન પર દેખાતો તમે વીડિયો પણ જોઈ શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જાણકારી પર વીડિયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. Thank you for watching video. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.